લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને અત્યાર સુધીનો સૌથી મોટો ફટકો પડ્યો છે. તાજેતરમાં કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે અમદાવાદ પૂર્વની બેઠક ઉપર ઉમેદવાર જાહેર કરેલ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. મહત્વનું છે કે અગાઉ પણ રોહન ગુપ્તાએ અમદાવાદ પૂર્વ ઉપર ટિકિટ મળ્યા બાદ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું ધરી દેતા રાજકીય ગરમાવો આવી ગયો છે. વિગતો મુજબ, અગાઉ અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રોહન ગુપ્તાના ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, જ્યારે તેમના પિતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. ગત 18મી માર્ચના રોજ લોકસભા ચૂંટણીમાં અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી લીધા બાદ આજે કોંગ્રેસમાંથી પણ રાજીનામું ધરી દીધું છે. ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ જ રોહન ગુપ્તા પક્ષમાંથી રાજીનામું આપે એવી પણ ચર્ચાઓ ચાલી હતી. આ અટકળોનો આજે અંત આવ્યો છે. ઉમેદવારી પાછી ખેંચતી વખતે રોહન ગુપ્તાએ જણાવ્યું હતું કે મારા પિતા બીમાર છે. મારા પિતા હું ચૂંટણી લડું એ માટે તૈયાર ન હતા, છતાં મેં તેમની સાથે વાત કરીને ચૂંટણી લડવાની તૈયારીઓ શરૂ કરી હતી. ત્યારબાદ મારા પિતાએ મારી પાસેથી ચૂંટણી ન લડવાની ખાતરી લીધા બાદ દવા લીધી, જેથી પરિવાર બચાવવા માટે મેં ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો છે.